જય માતાજી લોકોને. આજે ભાદરવા સુદ અગિયારસ તેમજ 3/9/2025. મારે આજે 42 વર્ષ પૂરા થયા. તે કાલથી 43 વર્ષ રનિંગ ચાલુ થશે. આજના વિષય કુટુંબ ભાગ 1 ચાલુ થાય છે, જેમાં કુટુંબમાં, મારા કુટુંબમાં શું શું ચાલે છે તેના વિશે લોકોને માહિતગાર કરવા છે. લોકોને ખાસ કહેવાનું કે મારા ભાઈના છોકરીના લગ્નમાં મારી મિટિંગ થયેલી હતી, પરંતુ મારે કોઈ આવવાનું નહોતું અને તેમને કોઈ લેવા જવા લઈ જવાની ઈચ્છા હતી નહીં. પરંતુ એક વાત માટે મને બદનામ કરવામાં આવ્યો હતો, જેમાં દરેક જાનો સામા પક્ષવાળાને તેમજ તેમને એવું કહેવામાં આવ્યું હતું કે તમે જો અફીણ લાવશો તો મારો ભાઈ પોલીસ બોલાવશે, એવું મને બદનામ કરવાનો પ્રયાસ કર્યો હતો. તેમજ મારા ફાધરના બેસણા અને બારમામાં આ માણસ અફીણ મંગાવ્યું હતું, છતાં હું કાંઈ બોલ્યો હતો નહીં. તેમજ આ બેસણા અને બારમામાં જે માણસે અફીણ આપ્યું છે, તો ટૂંક સમયમાં એ અફીણના પૈસા મારા છોકરાના નાસ્તામાં નહીં પહોંચાડે તો એના તો નશાબંધી ગાંધીનગરની રેડ પડશે અને એ જ્યાંથી પણ લાવતો હશે એના તો પણ હું રેડ પડાવીશ. એટલે ખાસ, કારણ કે આ માણસે એને પૈસા ખર્ચવા જ નહોતા, તો એના પૂરતું અફીણ નહોતું મંગાવતું. જાનવાળા અને મોહારાવાળાને ક્યાં કહેવાની જરૂર હતી કે આ અફીણ મંગાવવાનું છે. તેમજ મને ખબર છે કે મોહાળ મામેરામાં જે લઈને આવ્યા હતા તે શિવાભાઈના ત્યાં અફીણ ગાળ્યું હતું, એ મને ખબર છે કે અફીણ ચાલુ છે. ત્યારે મને ફોન આવ્યો હતો કે અફીણ ચાલુ જ છે, છતાં મારે પ્રસંગ બગાડવો નહોતો. અને એ મિટિંગમાં જે તે લગ્ન વખતથી 2 મહિના પહેલાંની મિટિંગમાં મને બદનામ કરવા સિવાય કોઈ બાકી રાખ્યો નહોતો. તેમજ મારી ભાભીએ કહ્યું હતું કે ઇન્સર્ટ ફરી જીવતું અને જો ઇન્સર્ટ હું કાઢી નાખીશ તો કેટલા અધિકારીઓને કેવી રીતે બોલવું એ હવે ઇન્સર્ટ કાઢું છું અને અધિકારીઓને કેવી રીતે બદનામ કરું છું, કારણ કે ઇન્સર્ટ હું એજ્યુકેટેડ તરીકે બોલતો હતો, પણ હવે એ અધિકારીઓને દલાલિયા પછી હપ્તાબાજ, સેટિંગ કરનારા, એવા શબ્દો અધિકારીઓ ઉપર આવશે. તેથી હવે ઇન્સર્ટ જો ઉતાર્યું જ છે તો બધાનું હું ઇન્સર્ટ ઉતારીને જ રહીશ. તેમજ મારા ભાઈએ કહ્યું હતું કે તારા લીધે મારા ફાધર ગાંડા થયા છે, તો એ ખાસ કહેવાનું કે મારા ફાધરને મેં આજથી 6-12 મહિના પહેલાં કહ્યું હતું કે રામ મંદિરના ટ્રસ્ટીમાંથી નીકળી જાઓ, ન કે આ તમને પાછળથી હેરાન કરશે, કે અમારા બાસ્પાના રામ મંદિરમાં બહુ જ ખોટું ચાલી રહ્યું છે. તો રામ મંદિરના ટ્રસ્ટીઓને ખાસ કહેવાનું કે મારા ભાઈનું, મારા ફાધરના મરણનું સર્ટિફિકેટ લઈ ગઈ અને નવું એ જ મિટિંગ કરી નવા ટ્રસ્ટીઓ રચો, નહીંતર ટૂંક સમયમાં હું માહિતી માગીશ અને શું શું ચાલે છે એ હું જગ જાહેર કરીશ. તો રામના નામે ધંધા ના કરશો, મારે રામ રાજ્ય જુએ છે. બીજું કે મારા ભાઈના છોકરીના લગ્ન વખતે જ્યારે હું આઉટ ઓફ હતો ત્યારે મારા ઘરમાંથી મારો ભાઈ જેને મકાન ભાડેલા એની જોડેથી ચાવી લઈ જઈ મારા એક મારી બનાવેલી વીંટી, પછી કાનની ચૂક, પછી 50-50ના બે ફ્રેશ બંડલ, 20નું એક ફ્રેશ બંડલ, એ છોકરાના રમકડા, પછી ઘણી ખરી વસ્તુ એ લઈ ગયો છે. એ માટે પણ હું ફરિયાદ કરવાનો છું, બરાબર. તેમજ બીજું જે જે અમારી મિટિંગમાં ચર્ચા થયેલી છે એ બીજું કાલે કુટુંબ ભાગ 2માં આવશે. આ ભાગ કેટલા ચાલશે મને ખબર નહીં, પણ ભાગ લાંબા ચાલશે. બસ આજ. તેમજ આવા વિડીયો જોવા માટે મારા ફેસબુક એકાઉન્ટ Nadoda Rti KKને ફોલો કરવાનું ભૂલતા નહીં.